જેને હોય વેબ સિરીઝ જોવાનો ચસ્કો, એને પડે કમર, ગરદન અને ખભાના દુખાવાનો ફટકો. જાણવા માગો છો કઈ રીતે? વેબ સિરીઝ જોવો ત્યારે એક એપિસોડથી ચાલશે? નહીં ચાલે ને? તો શું કરશો? મલ્ટિપલ એપિસોડ જોવો હોય તો તમે અથવા તો નેકને કન્ટિન્યુઅસ આમ નીચે રાખશો અથવા સૂતી વખતે બે ઓશિકા મૂકીને ડોકને ઊંચી કરશો. હવે આ જ રીતે બહુ લાંબા ટાઈમ સુધી ડોક રહેશે એટલે તમારી કન્ડિશન ડેવલપ થશે ફોરવર્ડ હેડ પોસ્ચર. બીજું, કમરમાં તમારા જે કર્વેચર છે, નોર્મલી બધાને કમરમાં આ રીતે આર્ચ રહેવો જોઈએ, પણ એ કર્વને તમે ડિફોર્મ કરો છો, મતલબ કે બગાડો છો. કઈ રીતે? સિમ્પલ યાર, આખો દિવસ વેબ સિરીઝ જોવો, મતલબ કે એક દિવસમાં એક આખી વેબ સિરીઝ પૂરી કરવી જ પડે ને. તો કરતી વખતે જેમ જેમ એપિસોડ બદલાતા જાય એમ એમ તમારા બેસવા ઉઠવાની પોઝિશન એ ચેન્જ થઈ જાય. પહેલાં એપિસોડમાં વ્યવસ્થિત બેઠા હોય, મસ્ત જોતા હોય, બીજા એપિસોડમાં થોડોક થાક લાગે હાથને બોડીને, થોડાક વાંકા થઈ જાઓ, ત્રીજામાં થોડાક વાંકા થઈ જાઓ, ચોથામાં તો કઈ પોઝિશનમાં સૂતા હશો એ તમને પણ ખ્યાલ નહીં હોય. તો આ જ રીતે ગ્રેજ્યુઅલી તમે તમારા બોડી પોસ્ચર એટલે કે તમારી કમરના કર્વને બગાડો છો. હવે આ બે વસ્તુ થાય, ફોરવર્ડ હેડ પોસ્ચર અથવા તો કમરનો કર્વ બદલાઈ જાય, તો આ બે વસ્તુથી ઓબ્વિયસ છે બોડીમાં કમર, ગરદન, ખભાને લગતી તકલીફો તો આવશે જ. સાથે જ વેબ સિરીઝ જોતી વખતે શું થાય, લાંબા કલાકો સુધી તમારી બોડીની મૂવમેન્ટ છે ને એ બંધ થઈ જાય. કારણ કે બસ સુતા સુતા એ એન્જોય કરો, વેબ સિરીઝમાં એટલા ખોવાઈ ગયા હોય, જોરદાર કન્ટેન્ટ હોય, તો આપણું બોડી મૂવમેન્ટ જ નથી કરતું, એટલે કે બ્લડ સર્ક્યુલેશન ઘટે. બોડીમાં જો બ્લડ સર્ક્યુલેશન ઘટે એટલે તમારા બોડીના સ્નાયુઓ દિવસે દિવસે સ્ટીફ થતા જાય, એટલે કે જકડાતા જાય. તમારા બોડીમાં બ્લડ સર્ક્યુલેશન ઘટવાથી બહુ લાંબા ટાઈમે વેરિકોઝ વેઇન જેવી પગની અંદર નસો દેખાવી ભૂરા કલરની, જેને કહેવાય વેરિકોઝ વેઇન, એ પણ ડેવલપ થતું જાય છે. ચોથું, કલાકો સુધી વેબ સિરીઝ જોયા કરશો એટલે શું થશે, તમારી આંખો પર સ્ટ્રેન આવશે. કન્ટિન્યુઅસ વોચ કરતાં કરતાં આંખો થાકી જવી, આંખો ડ્રાય થઈ જવી અને લોંગ ટાઈમ કન્ટિન્યુઅસ સ્ક્રીન સામે જોવાથી ઘણી વખત હેડેકના ઇશ્યુ પણ થતા હોય છે. હવે આ બધી વાત થઈ કે તમને ફિઝિકલી આ બધા સ્ટ્રેસ આવે, પણ સાથે બીજું શું આવે એ ખબર છે? જો તમારી આદત એવી છે કે એક જ દિવસે એક વેબ સિરીઝ આખી પૂરી કરવી અથવા મલ્ટિપલ એપિસોડ જોવા, તો તમને મેન્ટલ ડિસઓર્ડર, સ્ટ્રેસ, એન્ઝાયટી, વારંવાર મૂડ સ્વિંગ થવા, આ બધી જ વસ્તુઓ પણ આવશે. શોક લાગ્યો ને? તો જો તમારો નેચર થોડો બદલાવા લાગ્યો છે, તમને ગુસ્સો જલ્દી આવવા લાગ્યો છે, તમને સ્ટ્રેસ જલ્દી આવી જાય છે, તો ચેક કરજો તમારા સ્ક્રીન અવર્સ, ક્યાંક વેબ સિરીઝો વધારે તો નથી જોવાઈ જતી ને? અને ફાઇનલ, તમે 6 દિવસ બહુ કામ કર્યું હોય, હાર્ડવર્ક કર્યું, એટલે તમે પ્લાન કર્યો કે આ સન્ડે મારે આ વેબ સિરીઝ પૂરી કરવી જ છે. અને સેમ એવી રીતે 6 દિવસ તમારા ફેમિલી મેમ્બર છે ને એ તમારાથી દૂર રહ્યો, તમને બિઝી હોય એટલે ડિસ્ટર્બ ના કરે કે ચાલો ભાઈ સન્ડે આવે છે એટલે હું મારા બાળક સાથે હું ટાઈમ વિતાવીશ, મારા દીકરા દીકરી સાથે. પણ તમે એ સન્ડે તો આખો વેબ સિરીઝમાં કાઢી નાખ્યો. એટલે તમે સાથે સાથે તમારા ફેમિલી સાથેના જે ઇમોશનલ રિલેશન કે બોન્ડિંગ છે ને એ પણ વીક કરો છો. તો હવે એક ખાલી ખરાબ આદત કે જે આખી આખી વેબ સિરીઝો એક જ દિવસમાં પૂરી કરવી, એના લીધે આટલા બધા નુકસાન થતા હોય, તો શું આ કરવું જોઈએ કે થોડો ચેન્જ કરવો જોઈએ? એક ઇઝી રસ્તો આપું, સિમ્પલ છે. જે લોકોને વેબસિરીઝ જોવાનો શોખ છે, એક નાનકડો રૂલ ફોલો કરો, 1 એપિસોડ અ ડે. ડેલી ખાલી એક જ એપિસોડ જુઓ. એક એપિસોડ હાર્ડલી 45 મિનિટથી 1 કલાકનો હોય. તો જો તમે એક દિવસે ખાલી એક જ એપિસોડ જોશો તો તમારી નેક પર ફોરવર્ડેડ થવાના ચાન્સીસ ઘટી જશે, કમરના કર્વ બગડી જવાના ચાન્સીસ ઓછા થઈ જશે, અલ્ટિમેટલી કમર, ગરદન, ખભાના દુખાવાના ચાન્સ ઓછા થશે. પ્લસ 45 મિનિટથી 60 મિનિટ સુધીમાં એક એપિસોડ પૂરો થયા પછી બેક ટુ વર્ક જતા રહ્યા કે બેક ટુ મુવમેન્ટ આવી ગયા તો બ્લડ સર્ક્યુલેશન વીક નહીં પડે, એટલે બોડીમાં મસલ્સ એક્ટિવ રહેશે, સાથે વેરિકોઝ વેઇન આવવાના ચાન્સીસ નહીં રહે. સાથે 45 મિનિટથી 60 મિનિટ સુધી તમે જોયા પછી બ્રેક લઈ લો છો એટલે આંખો પર સ્ટ્રેસ નહીં આવે, સ્ટ્રેઇન નહીં આવે, હેડેક થવાના ચાન્સીસ નહીં રહે અને મેન્ટલી ડિસઓર્ડર જે આવે છે, સ્ટ્રેસ, એન્ઝાયટી, ગુસ્સો આવવો, આ બધા ચાન્સીસ પણ ઘટી જશે, because તમે તરત સ્વિચ થઈ જાઓ છો મુવમેન્ટ પર. અને ફાઇનલી કે તમારા ફેમિલી બોન્ડિંગ પણ સુધરશે. તો વાલા, આદતો બદલો, હેલ્ધી રહો અને ફેમિલીને પણ હેલ્ધી રાખો. અને આ વિડીયો તમારા એવા મિત્રો સુધી પહોંચાડો કે જે લોકોને વેબસિરીઝ જોવાનો ખૂબ જ શોખ છે, જેથી કરીને તમે તમારા ફ્રેન્ડ, ફેમિલી મેમ્બર્સને હેલ્ધી રાખવામાં થોડો સપોર્ટ કરી શકો. Thank you for watching.